બૉલીવુડ ક્વીન કંગના રનૌત આ વખતે લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર છે. તેમને હિમાચલ પ્રદેશના મંડીથી ટિકિટ મળી છે. હાલમાં કંગના રનૌત જોરશોરથી પ્રચાર કરી રહી છે. તેને આશા છે કે આ ચૂંટણીમાં તેની જીત થશે. પ્રચાર સમયે કંગના એક news ચેનલ સાથે ફિલ્મો, લોકસભા ચૂંટણી અને રાજકારણ પર વાત કરી. આ દરમિયાન કંગનાએ પોતાના ફિલ્મી કરિયર અંગે મોટું એલાન કર્યું છે. કંગનાએ સંકેત આપ્યો છે કે જે જો તે ચૂંટણી જીતી જશે તો ધીમે ધીમે ફિલ્મી દુનિયા છોડી દેશે, કારણ કે તે એક જ કામ પર ફોકસ કરવા માંગે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.